હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઠાકોરજી માટે જે નોમના દિવસે નંદ ઘેરા નંદ ભયોના નારા સાથે ભોગમાં આ રીતની પંજરી પણ ધરાવવામાં આવે છે. તો આ પંજરી માત્ર પાંચ મિનિટમાં બની જશે અને આ રીતની બનાવીને ઠાકોરજીને ભોગમાં ધરાવવામાં આવે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે એક ચમચી મેં સુવાદાણા લીધા છે અને અડધી વાટકી આખા ધાણા લીધા છે. તો પંજરીમાં સુવાદાણા અને આખા ધાણા બંનેનો સ્વાદ ખૂબ જ સરસ આવે, એટલે એ બંને તમારે ચોક્કસ લેવાના. થોડું ટોપરાનું છીણ, થોડી આખી દ્રાક્ષ લીધી છે, થોડા કાજુ બદામના ટુકડા અને આ રીતના થોડા મેં મખાના લીધા છે. તો એક પેનની અંદર આપણે પહેલાં સુવાદાણાને થોડી વાર માટે શેકી લેશું. તો અત્યારે ઘી એડ કરવાની જરૂર નથી, માત્ર સુવાદાણાને એક મિનિટ માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને શેકી લઈશું તો એનો કલર પણ ચેન્જ થઈ જશે અને શેકાયેલા થોડા હળવા પણ થઈ જશે. તો આ રીતના શેકાઈને એક વાટકીમાં લઈ લઈશું. હવે આ જ પેનમાં આપણે આખા ધાણાને પણ એક મિનિટ માટે આપણે શેકી લઈએ. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ એક મિનિટ માટે શેકાઈને વાટકીમાં લઈ લઈએ. હવે આ જ પેનમાં મખાનાને પણ થોડી વાર માટે શેકી લેશું. તો મખાના થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી અને વાટકામાં લઈ લઈએ. હવે આ પેનમાં એક ચમચી જેટલું ઘી લઈ અને આપણે ડ્રાયફ્રૂટ્સ એડ કરશું. તો ડ્રાયફ્રૂટ્સમાં તમને જે ગમતા હોય તે ડ્રાયફ્રૂટ્સ તમે લઈ શકો, આખા પણ રાખી શકો અને આ રીતના ટુકડા પણ કરી શકો. તો મેં ટુકડામાં લીધા છે અને થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આ ડ્રાયફ્રૂટ્સને આપણે ફ્રાય થવા દેશું. તો આ રીતના બ્રાઉન કલરના થાય એટલે ટોપરાનું છીણ સાથે જ એડ કરી દેશું. થોડી વાર માટે બંનેને સાથે શેકી લઈએ. તો એકદમ સરસ બધી વસ્તુ આપણી શેકાઈ ગઈ છે. હવે આ શેકાયેલી વસ્તુને એક મિક્સિંગ બાઉલની અંદર લઈ લઈએ. હવે જે આપણે ધાણા શેક્યા હતા એને નાના મિક્સર જારની અંદર લઈ અને આ ધાણાને દરદરું પીસી લઈએ. સાવ પાવડર નથી કરવાનો, પણ આ રીતના દરદરું પીસી અને એક વાટકીની અંદર લઈ લઈશું. હવે આ જ મિક્સર જારની અંદર આપણે જે મખાના છે એને લઈ અને એનો પણ આ રીતનો અધકચરો પાવડર કરશું. તમે મખાનાને બે ભાગમાં કટ પણ કરી શકો અથવા આખા પણ રાખી શકો, પણ મેં આ રીતના એનું દરદરું પીસી અને મિક્સિંગ બાઉલની અંદર એડ કરશું. હવે સુવાદાણા એડ કરીએ, દ્રાક્ષ એડ કરશું. તો જે આપણે આખા ધાણાનો પાવડર કર્યો છે એને આપણે શેકી લઈશું. તો આ જ પેનની અંદર એક ચમચી ઘી લીધું છે.
તો ધાણાને અધકચરા આપણે પીસ્યા છે એને એડ કરી એક મિનિટ માટે આપણે શેકી લેશું. તો એક મિનિટ જેવું થશે એટલે આ રીતનો કલર થોડો ચેન્જ થઈ જશે અને સુગંધ પણ એકદમ સરસ આવશે ધાણાની. તો આ રીતના શેકાઈ જાય એટલે જે મિક્સિંગ બાઉલ છે એમાં સાથે એડ કરી દઈએ. બધી વસ્તુ આપણે મિક્સ કરી લેશું. તો એકદમ સરસ બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે ખાંડનો પાવડર મેં કર્યો છે એડ કરશું. તો મેં બે ચમચી જેટલો એડ કર્યો છે. પછી તમારે જેવી પંજરી થોડીક ગળી કરવી હોય તો વધારે એડ કરવાનો. બધી વસ્તુ મિક્સ કરી આ રીતની આપણી પંજરી બનીને તૈયાર છે. તો એક બાઉલની અંદર લેશું તો માત્ર ચારથી પાંચ જ મિનિટમાં એકદમ સરસ ઠાકોરજીને ભોગ ધરાવી શકાય તેવી પંજરી બનીને તૈયાર છે. ઉપર આપણે તુલસીના પાન પધરાવશું. તુલસી વગર તો ઠાકોરજી પણ પંજ પંજરીને આરોગે નહીં, તો આ રીતના તુલસીના પાન પણ પધરાવશું. તો તમે પણ એકવાર ચોક્કસ આ પંજરી ટ્રાય કરજો. માત્ર ચારથી પાંચ મિનિટમાં ધરાવી શકાય તેવી પંજરી બનીને તૈયાર છે. આ વિડીયો ગમ્યો તો શેર, લાઈક.